સામાન્ય લોકો કોરોનાના નામથી ડરી જાય છે ત્યારે સિવિલ હોસ્પિટલમાં કોરોના વોર્ડમાં ફરજ નિભાવતા નર્સ ટીબી અને અસ્થમા જેવી બીમારીઓ હોવા છતાં કોરોનાને મહાત આપી.
જ્યારે હોસ્પિટલમાં પહેલું કોવિડનું પેશન્ટ આવ્યું હતું, બાવીસ માર્ચથી લઈને અત્યાર સુધી અમે કોવિડમાં જ જોબ કરીએ છીએ અને કોવિડમાં જ અમારું કામ અત્યારે ઇન્ફેક્શન કંટ્રોલ પ્રેક્ટિસીસ જોવાનું હોય છે. એ દરમિયાન મને થોડી તાવ અને ઉધરસ હતું અને એ ઉપરાંત મને સ્મેલ અને સ્મેલ સેન્સ એ જતી રહી હતી, તો મને લાગ્યું કે કદાચ હું પોઝિટિવ હોઈ શકું, એટલે મેં કોવિડનો ટેસ્ટ કરાયો જે મારો પોઝિટિવ આવ્યો હતો અને અહીંયા મને ડી વન આઈસીયુમાં એડમિટ કરવામાં આવી હતી. અહીંયા બે દિવસ હું એડમિટ રહી હતી, ત્યાર પછી હું હોમ આઇસોલેશનમાં ચૌદ દિવસ માટે ઘરે હતી અને એના પછી ચૌદ દિવસ બીજા બીજા દસ એક દિવસ નોન કોવિડ ડ્યુટી કરીને ફરીથી હું પાછી કોવિડમાં ડ્યુટી કરવા આવી હતી. કે મને પહેલાં લંગ્સનો ટીબી હતો જ અને એની ટ્રીટમેન્ટ કરાવી હતી, પણ એના લીઝન્સ રહી ગયા હતા. આ ઉપરાંત મને એલર્જીક અસ્થમા પણ છે, ઓબેસિટી બી છે, મને પ્લાન્ટર ફેશિયાટિસ બી છે, વેરિકોઝ વેન બી છે, સર્વાઇકલ સ્પોન્ડિલોસિસ બી છે. એ બધી જ ચેલેન્જ સાથે પણ અહીંયા કોવિડમાં ડેલીના બેઝ પર તમારે કીટ પહેરીને રાઉન્ડ લેવો હોય છે અને તો એમાં તમને શ્વાસ લેવામાં તકલીફ પડે એ સ્વાભાવિક વસ્તુ છે, જે મને નોર્મલ લોકો કરતાં થોડી વધારે પડતી હતી, પણ કામ છે અને તમારે કરવાનું જ છે, તો એ પ્રમાણે એનો કોઈ એક્સક્યુઝ આપ્યા વગર હું ડેલી બેઝ પર રાઉન્ડ લઈને એ કામ મારું કરતી હતી. શ્વાસ લેવાની તકલીફ સ્કૂલ ટાઈમથી હું ભણતી હતી ત્યારથી પીટી પણ મને નહોતા કરાવતા કે મને દોડાવતા પણ નહોતા કે કોઈ પણ જાતનું પીટી મારી જોડે નહોતા કરાવતા, તો એના માર્ક્સ એમ જ અપાતા હતા because કે ફિઝિકલ ચેલેન્જ છે એમનામાં. એટલે તો અહીંયા મને રોજ કીટ પહેરીને જવામાં એ તકલીફ પડતી જ હતી અને જ્યારે પોઝિટિવ આવી ત્યારે મને શ્વાસ લેવામાં વધારે તકલીફ પડવા માંડી હતી, તો વધારે એન્ઝાયટી થઈ ગઈ હતી કે હવે શું થશે મારું, અને આઈસીયુમાં દાખલ કરી આજુબાજુના પેશન્ટ જોઈને થોડી તમને વધારે એન્ઝાયટી થાય, સ્વાભાવિક વાત છે. ઘરે પછી હોમ આઇસોલેશનમાં જ્યારે હું રહી તો નિયમિત રીતે બધી જ મેડિસિન્સ જે પ્રમાણે લખ્યું એ પ્રમાણે લેતી હતી હું. આ સિવાય મેડિટેશન કરતી હતી હું, પ્રાણાયામ કરતી હતી હું ઘરે. એના સિવાય સ્પાયરોમેટ્રીની બી એક્સરસાઇઝ મેં ઘરે કરી છે, નેબ્યુલાઇઝર બી લીધા છે અને ઇન્હેલેશન બી લીધા છે અને એનાથી મને ઘણું ખરું સારું હતું. હાઈ પ્રોટીન ડાયટ લેવાથી પણ ઘણું ઘણા અંશે તમને સારું રહે છે. એ ઉપરાંત તમે રોજના બેઝ પર નિયમિત થોડું વોક કરો તો એ પણ સારું રહે છે. જોકે તમને એટલી બધી વીકનેસ આવી જાય છે કે તમે એના માટે કેપેબલ નથી હોતા, પણ ગ્રેજ્યુઅલી જ્યારે સબસાઇડ થઈ જાય છે બધા ચિહ્નો અને તમે જ્યારે સ્વસ્થ થવા તરફ પ્રયાણ કરો છો ત્યારે તમે એક્સરસાઇઝને થોડી ઘણી અંશે કરી શકો છો. હજુ પણ લોકો સોશિયલ ડિસ્ટન્સીસ જાળવે, બહાર શક્ય જરૂરી ના હોય તો ના જ નીકળે અને બહુ જ જરૂરી હોય તો માસ્ક પહેરીને નીકળે, સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવીને નીકળે અને બીજા જે બી કોઈ પ્રિકોશન લેવાના છે એ લઈને જ નીકળે, સેનિટાઇઝેશનનો ઉપયોગ કરે અને વારે ઘડીએ હાથ ધોવે.